અગ્રણી એવા માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર હમણાં હમણાં જ થોડા દિવસ પહેલાં જ તમારા બધા અહીંયા બેઠા હશે, પ્રાર્થના કરતા હશે, પહોંચ્યા હશે તો પહોંચ્યા હશે, નહીં પહોંચ્યા હોય તો બધા આશીર્વાદ આપતા હશે કે હરૂપજી જીતી જાય સારું. એવા હમણાં જ વા વિસ્તારમાંથી ચૂંટાઈને આવેલા યુવાન આગેવાન માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર દશરથજી ઠાકોર, આપણા બેન પ્રમુખ શ્રી હેતલબેન, મને લાગે છે તમે વાત કરી એ પ્રમાણે સૌથી નાની ઉંમરે પ્રમુખ બનેલી અને ખૂબ સારું કામ કરે છે જિલ્લાની અંદર. આકાજી, બાબુજી, પછી આપણા મહેમાન એ શું નામ, મેરામભાઈ, સુરેન્દ્રનગર ધાંગધ્રાથી, નવીનભાઈ હરચંદજી અહીંયા જ બેઠા છે બધા, એટલે તમારે સારું છે જોડી. બધાના નામ બોલી શકાય એમ છે. તમામે તમામ આગેવાનો, લે ભાઈ ચાલે ને બધાને પગલું, તમામે તમામ આગેવાનો, વડીલો બધા શિક્ષણના કામની અંદર મને અહીંયા બોલાવ્યો અને આટલી બધી માતાઓ, બહેનો, વડીલો બધાને મળવા માટેનો મોકો આપ્યો, તમામનો હૃદયથી આભાર માનું છું. લવિંગજીએ વાત કરી કે આ સંસ્થાના પાયાની અંદર શરૂઆત કરી હતી.